અમર તું રાખજે માં, મા માર ચૂડીને ચાંદલો. હાલો, આજ તો મારે દશામાન વરત હે, મારે પૂજવા જવાનું. હજી આ હુતા હે? એ આમ ઉઠો ઉઠો, જ મારે દશામાના વરત હે.
આય છે?
હા, પૂજવા જવાનું મારે.
તું રહી હો?
તે રેત ને, તમે તો કઈ રેતા નહીં. આમ રિયો કઈક મારી ઘણે તો બુદ્ધિ આવે. બેઠા હું આમ સાના માના હેઠા ઉતરો. મારે હજી પૂજવા જવાનું ને બધું ઘર કામ કરી નાખજો, થોડાક લુગડા મારીને નાખ દેજો. હું પૂજવા જવાની છું. દશામાન વરત ન રહી. ચૂડલી પહેરી છે મેં તો સવા સવા લાખની, જોજે નીંદવાય ના જાય. માર ચૂડીને ચાંદલો, અમર તું રાખજે માં, માર ચૂડીને ચાંદલો. થઈ ગયું પોતું?
હા, થોડુંક હે બાકી.
તો થોડાક લુગડા પડ્યા ને એટલે ધોઈ નાખજો. હું પૂજવા જઉં.
આ દશામાનું વ્રત કેટલા દી આવે?
10 દી આવે ખાલી. તો પૂજવા જવું હો.
આવતી રે મંદિરે?
હા.
શું માગ્યું દશામાં આગળ?
તમારી લાંબી આયુષ માગી દશામાં આગળ. તમે ભૂખે એટલી લાગી. આ ક્યાં ગયા?
હા.
રાંધી નાખ્યું?
હા, થઈ ગયું તૈયાર.
તો મારે એકટાણું કરવું, દ્યો ને.
હા, લાવું છું ભાઈ. છે ને હવે?
ચાલશે. એ પાછો ધૂપ તો કર્યો તો ને?
કેરુનો કરી નાખ્યો હે.
નક મારે પછી એકટાણું છે.
કરી નાખ્યો, તું ખાઈ લે.
લે, આ હજી બેઠા હો? આ વાસણ તો મૂક દો. અને જો મારે 10 દી લગી કઈ કામ જ નહીં થાય હવે.
કઈ વાંધો નહીં.
હાય.
હા.
થઈ ગયા તૈયાર?
હા, બોલ.
તો પછી ફરાળ લેવા ક્યારે જઈશું? હાઈન પડી.
એ લઈ આવીશ બાપા, લઈ આવીશ. બોલ, શું લાવવાનું તારે?
જો 5-6 ચેવડો.
હા, પછી બીજું?
અને 5-6 પેંડા.
બીજું?
અને 1 કિલો કેરા લેતા આવજો. અત્યારે ખાલી આજનું જેટલું લઈ આવો અને કાલે આપણે બે સવારમાં જઈશું બીજું લેવા. લે, એ હું થઈ ગયું? એ હું થયું? ઊભા તો થાવ. લે બોલ, પડી ગયા. ઊભા થાવ, ઊભા થાવ. હું થયું? આમ તો ઊભા થાવ. કેમ એમ કરો છો? લે બોલ.
હા, તું વરત રેસ કે હું રેસ? આટલું બધું ખાવાનું? તમારે આટલું ખાઈએ તો કોમેન્ટમાં લખજો. તમારે આવા વરત રહેતા હોય ને તો કોમેન્ટમાં લખજો.